લાલ,
હા બા.
નોકરી નક્કી કરીને આવ્યો?
બા, ચો મેળ પડ્યો નહીં નોકરીનો.
અલ્યા, તમે તો નોકરી કરવા જો છો, ખાલી રખડવા જો છો.
બા, હું રખડવા નહીં જતો, પણ કોઈ ના મેળ પડે તો હું શું કરું?
હવે રોજ સવારમાં બૂટ પહેરશી, નવા કપડા પહેરશી, ઠેલો લગાઈને હેડતા થઈ જાય.
પણ હવે નોકરી માટે જવું તો પછી તૈયાર તો થવું પડે કે.
અલ્યા, તમારા ચેડે તમે કેટલો ખર્ચો કર્યો. આ ભાગે મજૂરી કરી કરી તો મારા શરીરે હુકાઈ ગયું હવે તો. અને મૂકો, આ તો કાલ મારો છોકરો બા બાપનો વિહોમો હાલો. શું વિહોમો હાલો તમે?
પણ બા, પણ હું શું કરું કોઈ મો?
હવે એક કામ કરતું, હવે આ બધું મેળ પડતું ને મારા જોડે ખેતી કરાય હવે તું તો.
ના બા, હું મજૂરી ના કરી કહું ખેતરમાં તો.
અલે, મજૂરી તો હવે કરે. આ ભરતજીના છોકરો અત્યારે બાઇકનું કારખાનું કરી બેસી ગયો છે. રોજનો મહિને 50,000 કે 60,000 રૂપિયા કમાય. આ લીલાજીનો છોકરો તો કારખાનું કર્યું છે તિજોરીનું, એ મહિને તારી 35,000 પાડે છે.
એ તો કરી બા,
હવે તમને તો આટલા બધા ભણાયેલા શું કોમના?
પણ હવે ઈમો મારે હું કોક છે પણ ઈમો.
તાણી વાત કરે છે. કાશ મને આ ભરતજી જેવા લીલાજી જેવા છોકરા મળ્યા હોત તો મને આ ઘડપણમાં કોમ આવત અને મને થોડો વિહોમો હાલો. આ તમે શું વિહોમો હાલશો મને? હવે ઘેર જા, હું આવું છું હવે. મને તો આટલા બધા ભણાયેલા શું કામના? કાશ મને આ ભરતજી જેવા લીલાજી જેવા છોકરા મળ્યા હોત તો મને આ ઘડપણમાં કોમ આવત અને મને થોડો વિહોમો હાલો. આ તમે શું વિહોમો હાલશો મને? આ તમે શું વિહોમો હાલશો મને?
હટ! અલ્યા શું લ્યા, કોણ છે લે ભાઈ સમકારે તું યાર મને?
રૂ વેણો ભાઈ,
ના પસંદ કરું છું હોય.
આ રૂ તો વેણો તમે.
તે વેણું જ છું કે આ ચમ ઠેલા બેલા વળગાડી નીકળી પડ્યા છો?
ભાઈ, હું શેમ્પુ વાળો હું.
શેમ્પુ વાળા છો એમ?
ઓ શેમ્પુ વેચું હું.
અલ્યા ચીટિંગ વેચો ધંધો થાય હારો.
પણ આમાં પેલો વેલો ધંધો હ, મને સિટીમાં શરમ આવતી હતી ને એટલે હું આ વગડે વગડે લઈને ફરું હું.
અલ્યા ભાઈ શરમ ના રખાય. આપણે શેમ્પુ જ નહીં નાતા, આપણે લક્ષ સાબુથી નાહવા વાળા માણસો જો.
આ લક્ષને ટક્કર મારે એવું શેમ્પુ હોય માર જોડે. આ તમારા વાળ્યા કેટલી કોદરી હે વાળમાં,
અલ્યા કોદરી નહીં, શેપટ પરાણી છે.
શેપટ નહીં. આ કોદરી હે કોદરી.
કોદરી છે?
આ મારા શેમ્પુ તો તમે નાખશો ને આ કોદરી બધી જતી રે.
હા,
હ ઓવો ઓવો,
સાચું કહો છો? અને કેટલાનું છે?
બસ રૂપિયાનું.
રૂપિયાનું છે?
તાર પોચ હાલ દઉં,
કેમ કે પોસાલ દે મને. હું પોતાલ દે તું તાર.
2 3 4 ના 5.
લાવ તાર.
લ્યો.
પણ મારા જોડે ખુલ્લા નહીં 5 રૂપિયા.
તું પેલો ઓલો ધંધો કરે કે નહીં કરતો?
ઓહો ઓહો.
5 રૂપિયા નહીં જોતા, જા તો તું કમાઈ લે.
પણ ના, એવી રીતે હું ના 5 શેમ્પુ તમને આલું, મારે એવી રીતે પૈસા નહીં જોતા.
બીજા 5 આલજે એમ ને.
હા, એવી રીતે ધંધો હું નહીં કરતો.
લાય તાર.
લો આ 5 શેમ્પુ હો.
હા લાવ.
આ મકા કોના ઘરે બીજા?
ઘણા છે આમાં, કયા ક્ષેત્ર છે મેડમ ચેડે ચેડે પાછા.
એ સારું હો.
કૂતરા ના કરે, વર રાખજો હો.
એ હા, એ સારું. આ તમારા વાળ હે ને કમ્પ્લીટ થઈ જાય હો.
હા હા, રેશમ જેવા.
હા, રેશમ જેવા.
તો કશો વાંધો નહીં હો.
એ હા, એ સારું.
એ આવજો તાર.
ઓ ભાઈ, અમા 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 ના હોય તો બે ચારા વાળીને ઘેર ખાઈ આવું. ભાઈને ઉભો રાખવું હોય કન. હું શું કહું, આ બે ચારા વાળો, હું ઘેર ખાઈને આવું.
એ ભાઈ, હું ચારા વળવા નહીં આવ્યો.
હા તો
આ શેમ્પુ વાળો હું શેમ્પુ વેચું હું.
શેમ્પુ વેકો એમ?
ઓહો,
શું ભાવ છે?
અરે કોઈ ભાવ તો વધારે નહીં, રૂપિયો. હા, રૂપિયો. આ શેમ્પુ તમારા માથામાં કોદરી હોય, પછી ખોડો હોય, એ બધું જતું રહે આ શેમ્પુ લગાવવાથી.
શું ભાવ હે?
એટલે કેટલી વાર કીધું રૂપિયો.
રૂપિયો એમ?
હોવ.
તો 10 હાલ દો, એક કામ કરો,
હા હા, 2 3 4 5 6 7 8 9 અને 10 કમ્પ્લીટ જ છે હો.
લાવ 500 નોટ છે ખુલ્લા હી ને?
ના, ખુલ્લા નહીં હો, છૂટા હાલજો ને 10 રૂપિયા. આ પેલા ઓલો ધંધો હ, ખુલ્લા નહીં હાલ ધંધો જ. લે પોણી ભાઈ, ખુલ્લા નહીં.
હા
બીજે શેમ્પુ હાલી દઉં.
આ લીધી હેડ તાન.
અને હું આવ્યું અમો ગજરવા અહીં.
ગાજર વાળા ગાજર હોય
સારું સારું હેડો.
ના હોય બે ચારા વાળો, હું ઘેર ખાઈને આવું.
અલા ભાઈ, ચારો તો હું વાળું, પણ હું યાર આ શેમ્પુ લઈને ફરું છું ચારા વાળું પછી. લો. હા, સારું હેડો ભાઈ, જવું હો હું.
એ હા, ગામમાં જ આવું તું ને?
આ ફાટી ગયું પાણી.
ગામમાં જઈને આવ્યો?
ના ના, હો જવાનું વગડે વગડે ફરવું.
હા રડો તાન.
એ સારું.
આ પેલા બોર ઉપર જજો બા આગળના.
એ હા, હું જઉં. એ હા.
આ ખેતરમાં ઘઉંની પાળીઓ નાખતો તો હવે ઘેર આવ્યો. હે, તમે હેડે એમ? એટલે મારે તો હજી નાહવાનો બાકી છે. એમ કરો, ફાટકે ઉભા રહો 5 મિનિટ, હું નહીં આવું. હવે તરત આવું હો. એ હા, એ હા. હાબુ, હાબુ નહીં કે શેમ્પુ એ નહીં ઘરમાં. માથામાં શેપેટ ભરાઈ ગઈ ને તો ના કરે ડિવેટો જેવા બાલ થઈ જાય, પણ નહીં શેમ્પુ જડતું કે નહીં હાબુ જડતું. હવે એમને એમ નહીં લેવું પડશે, પેલા મહેમાને રાહ જોઈ રહ્યા છે.
એ શેમ્પુ આવ્યું, શેમ્પુ.
શું લાવ્યો ભાઈ?
શેમ્પુ આવ્યો કાકા.
સારું કર્યું હો, તું શેમ્પુ લઈને આવ્યો, બહુ સારું કર્યું. લાવી મને શેમ્પુ આપજો.
કેટલા જોવી શેમ્પુ?
10 આપો ને.
10 શેમ્પુ.
હોવા.
લો, 10 શેમ્પુ હે. આ તમારા વાળ કેમ આવા થઈ ગયા કાકા?
ઓ ભાઈ, અમે તો મજૂરિયા લોકો, આ વાળે જેવા થઈ ગયા, ડિવેટો જેવા થઈ ગયા એ.
આ તમે મારે શેમ્પુ નાખશો ને એકવાર, એટલે તમારા આ વાળ કમ્પ્લીટ મુલાયમ સિલ્કી થઈ જશે એકદમ.
હા, એવું હો?
આ કેટલો ખોડો, આ બધું જતું રહે ખોડો ને બધું. ખણ આવે ખણ તમને?
ઓ જબ્બર આવે.
તો શેમ્પુ તમે નાખજો.
શેમ્પુ જતું રહે ને તો સારું.
હા. અને રાઘા પડે, આ મોટું કેવું થઈ ગયું યાર.
પણ અમારે તો મજૂરી કરવાની કાળા ડાઘા પડે ને કાળું એ થઈ જાય. પણ આ તોળું તોળું કોઈ લગાવવાનું આવે કોઈ?
અને હું કાકા સેમ્પલ, હા તમે કહેતા હોય તો બતાવું.
બતાવો ને તાણ.
હા, સેમ્પલ લાવ્યો હું.
મારી બેટી મેક જબર આવે.
જુઓ તમે આ ચેક કરો એકવાર, ચેક કરો, ચેક કરો ખાલી. જુઓ ને સર, હા કેટલો ફેર પડ્યો જુઓ, પડ્યો ને ફેર.
હા, અમે મારા હગામ તો જવાનું હોય.
પણ હું શું કહું, આ રહ્યો નાઈન લગાવવાનું હો પાછું.
હા, નહીં લગાવ એમ?
આ તો ખાલી તમે ચેક કરવા બતાવ્યું.
હા, તો પૈસા કેટલા થયા પૂછજો, મારે મોડું થાય છે.
આવો ના આવો ને 110 રૂપિયા થયા.
110 રૂપિયા?
હા.
સમજીને 100 રૂપિયા રાખો ને.
ના ના, અમો એવું ના હોય.
લો ને હવે.
હા
બરાબર, સારું હો.
એ સારું હો.
આ મારો લાલ ચો જતો રહ્યો હશે? એક તો કોઈ કહેવાય રહ્યો નહીં. આ ચો જો હશે? આ કેટલા દાડા થઈ ગયા, હજુ ઘેર આયા નહીં. એમને તો મને હવે ચિંતા ખાઈ જાય છે.
બા,
આયા ઘેર આયા?
હોવા.
ના ના, બાપને તો કોઈ ગણવાના જ નહીં. દતું રહેવાનું કીધા વગર જોતો.
તમે ઓય બેહજો પેલા. ઓય બેહો.
આ કેટલા દાડા થયા ચો જોતો તું?
હું જોવા જતો એમ બા.
ના ના, અમને તો ગણવાના જ નહીં.
બા.
આટલા બધા રૂપિયા તો ચોરી બોરી તો નહીં કરી ના?
ના બા, અમે ચોરી નહીં કરી.
અલે ભાઈ, ચોય તું જુગાર બુગાર તો નહીં રમતો ના?
બા,
બોલી જાય છે, સાચું બોલી જાય છે પાછો.
ચોય જુગાર રમ્યો નહીં આ.
જો મારે તો મહેનતના રૂપિયા જોવી, આવા હરામના રૂપિયા નહીં જોતા પાછા.
બા, હું મહેનત કરીને જ લાવ્યો હું પૈસા.
અરે પણ શું આવી મહેનત કરી તે તું આટલા બધા રૂપિયા લઈને આવ્યો છે?
બા.
હા.
વાપરો તાર.
શું કે?
હું હે ને ચોય નોકરીનો મેળ પડતો નહીં, અને ઉપરથી બા એમ કહી કે ખેતરમાં મથાવો, પણ હું ભણેલો ગણેલો હું, ખેતરમાં મથાવું તો સારો લાગુ? ધંધો કરું તો ધંધા માટે પૈસા જોવી, પણ આ 50 રૂપિયા પડ્યા હે. આ 50 રૂપિયાનો કોઈ ધંધો થતો હશે? પણ કોઈક વિચારવું તો પડશે જ મારે હવે. હા, હું દુકાને ઊભો હતો ને તો શેમ્પૂનો મોટો વેપારી આવ્યો હતો.
હા, પછી શું થયું લાલ?
એ શેમ્પૂ વાળો રહ્યો ને વેપારી, દુકાન હાલતો હતો.
હા હા,
પછી મને લાઈટ થઈ, મેં એના જોડે 50 રૂપિયાના શેમ્પુ લીધા.
પછી શું થયું? હા,
પછી હું ખેતરે ખેતરે ફર્યો, ગોમડે ગોમડે ફર્યો.
હું વાત કરે છે,
પછી 50ના 100, 100ના 200, 200ના 300, 500, 1000, 2000, એમ કરતા કરતા મેં શેમ્પૂની એજન્સી જ રાખી લીધી.
હું વાત કરે છે લાલ તું?
અને મારી કમાણી કેટલી ખબર હે મહિનાની?
હા હા,
50,000.
50,000.
આ મારી કમાણી 50,000 મહિનાની તમારા હાથમાં પહેલી.
હા લાલ, હવે મને શાંતિ થઈ, કેમ કે તું હવે તારા પગ ઉપર ઉભો થયો ને, હવે મારે કશું જોતું નહીં બીજું.
સારું બાડો, હવે ખાઈ લઈએ.
હવે લાલ તું હાથ પગ ધોઈ નાખ અને હું તને ખાવાનું કાઢું. હો, અલે 50,000 પાછા ઘરમાં તું તારા હાથે મેં.
અરે સારું.
આ મારું 500 પાટણ. હા.